સુરતના લિંબાયત વિસ્તારમાં નાસ્તાના પૈસા આપવા મામલે થયેલા ઝઘડામાં એક યુવાનની હત્યા કરી દેવાયાના કેસમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરી છે. હત્યાના આરોપમાં બે યુવકોની ધરપકડ કરી પોલીસે તેમને ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. લિંબાયત વિસ્તારમાં થોડા દિવસ પહેલા નાસ્તાના રૂપિયા આપવાના મુદ્દે બે મિત્રની વચ્ચે થયેલા ઝઘડા દરમિયાન મામલો એટલો ઉગ્ર બન્યો કે એક મિત્રની હત્યા થઈ ગઈ હતી. આ ઘટનામાં આરોપી બનેલા બે મિત્રો પૈકી એક માસિયાઈ ભાઈ પણ હોવાનું સામે આવ્યું છે. લિંબાયત પોલીસે ઝડપી કાર્યવાહી કરતા બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. ત્યારબાદ પોલીસે બંનેને ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઉત્તરાયણ પોલીસ દ્વારા તહેવારો દરમિયાન પેટ્રોલિંગ કડક કરવામાં આવી રહ્યું છે. પેટ્રોલિંગ દરમિયાન ઉત્તરાયણ પોલીસે ઘરમાંથી દારૂનો ગેરકાયદેસર ધંધો કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. લાખો રૂપિયાનો દારૂ તેમજ અન્ય મુદ્દામાલ કબજે કર્યો છે. ઉત્તરાયણના પીઆઈ ડીયુ બારડને મળેલી બાતમીના આધારે પોલીસે મોટા વરાછા વિસ્તારમાં આવેલ અબ્રામા રોડ પરના ટ્વિન ટાવર બી બિલ્ડિંગમાં રહેવાસી જયદીપ પરેશ કાનાણીના ઘરમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે ઘરમાંથી દારૂનો જથ્થો તથા અન્ય સામગ્રી મળી કુલ રૂપિયા 2,90,000 રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. હવે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે.
જી સર.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે, શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું, તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.